ઉપવાસમાં ખાઈ શકાય એવા farali thepla અને સાથે suki bhaji ડિટેલ રેસીપી મેં ટાઇટલ પાસે આપેલી છે. તો પહેલાં આપણે farali thepla માટે એક બાફેલું બટેટું આ રીતે મેશ કરી એમાં લીલા ધાણા, તલ ખાતા હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ કરવાના. લાલ મરચું, ધાણા જીરું સાથે મીઠું, દહીં, આદુ મરચાં અને મિક્સ કરી રાજગરાનો લોટ કે મિક્સ ફરાળી લોટ પણ ઉમેરી શકો. મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો. તો પાણીની બિલકુલ જરૂર નથી પડી. આ રીતે લોટ હલકો એવો કઠણ જ રહેશે. પછી તમારે આ રીતે સૂકો રાજગરાનો લોટ છાંટી અને આ રીતે વણી લેવાનો. એક સરખો શેપ જોવે તો આ રીતે કટ કરી લેવાનું. તો ડિટેલ રેસિપીમાં મેં તમને કીધેલું છે કેવી રીતે વણવાના અને લોટ પણ કેવો રાખવાનો. પછી આ રીતે કાચા પાકા શેકી ઘીમાં બે સાઈડ શેકી થેપલા શેકી લેવાના. સાથે હું લીલા મરચાં મોળી વેરાયટીના સાતળી થાળીમાં સર્વ કરી રહી છું. તો આ રીતે મરચાં સાતળી લીધા. હવે suki bhaji માટે ઘીમાં જીરું સાથે આદુ મરચાં, મીઠો લીમડો અને પછી બાફેલા બટેટા, લાલ મરચું, ધાણા જીરા ન ખાતા હોય તો તમે શેકેલું જીરું, મીઠું, ગળપણ, શીંગનો ભૂકો અને લીલા ધાણા, લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી દેવાનું. બે ત્રણ મિનિટ સાતળે એટલે આપણી suki bhaji તૈયાર છે. ગરમા ગરમ suki bhaji અને farali thepla સાથે દહીં કે છાશ, ખીર સાથે પણ તમે એને સર્વ કરી શકો. તો ડિટેલ રેસીપી ચેક કરી આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.